નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના સાંકડાસર નંબર એક ગામે અકસ્માતે ગાય કૂવામાં પડી જતા રેસ્ક્યુ કરી કૂવામાંથી બહાર કાઢવામાં આવી હતી. તળાજા તાલુકાના સાંકડાસર નંબર એક ગામ ખાતે અકસ્માતે કૂવામાં પડી ગયેલ ગાયનું રેસ્ક્યુ કરી અને સહી સલામત બહાર કાઢવામાં આવી હતી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં જીવદયા પ્રેમીઓ તેમજ ફાઇટર વિભાગની મદદથી કેટલાક પશુઓના જીવ બચાવી લેવામાં આવ્યા છે. તેવી જ રીતે આજે તળાજા તાલુકાના સાંકડાસર નંબર એક ગામ ખાતે એક ગાય અકસ્માતે ઊંડા કૂવામાં પડી ગઈ હતી. આ બનાવની જાણ થતાં સંજયભાઈ આર સોલંકી સહિતના જીવદયા પ્રેમીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા અને ફાયર ફાઇટર વિભાગને જાણ કરવામાં આવતા ફાયર ફાઇટર કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને ભારે જહેમત બાદ રેસ્ક્યુ કરી અને કૂવામાં પડી ગયેલ ગાયને સહી સલામત બહાર કાઢી માનવતા મહેકાવી હતી. સમ્રાટ સમાચાર, તળાજા.